બનાસકાંઠા જિલ્લામાં લાંબા સમય સુધી એક જ જગ્યાએ ફરજ બજાવતા બનાસકાંઠા જિલ્લા પંચાયત મહેકમ હેઠળના 14 વિસ્તરણ અધિકારી પંચાયતની જિલ્લા વિકાસ અધિકારીએ બદલી કરવાનો હુકમ કર્યો છે. જેમાં પાલનપુરના 3, ડીસાના 2, લાખણીના 2, દિયોદરના 2, દાંતાના 2, જ્યારે ધાનેરા, ભાભર અને કાંકરેજના એક એક વિસ્તરણ અધિકારીની બદલી કરાઈ છે. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે લાંબા સમય સુધી એક જ જગ્યાએ ફરજ બજાવતા જિલ્લા પંચાયત મહેકમ હેઠળના 14 વિસ્તરણ અધિકારીની બદલી કરાતા પાલનપુરના વિસ્તરણ અધિકારી IR જોશીને દાંતા, JV પરમારને માલણ અને JP ચૌહાણને ડીસાના જેડા મૂકવામાં આવ્યા છે. ડીસાના વિસ્તરણ અધિકારી BA રાઠોડને દાંતા, FE ચૌધરીને જિલ્લા પંચાયતમાં દબાણ શાખામાં મૂકવામાં આવ્યા છે. દિયોદરના વિસ્તરણ અધિકારી DD બૌદ્ધને લાખણી, NG બૌદ્ધને ભાભર મૂકવામાં આવ્યા છે. લાખણીના વિસ્તરણ અધિકારી JD હિરવાણીને દિયોદર, VM પટેલને ધાનેરા મૂકવામાં આવ્યા છે. દાંતાના વિસ્તરણ અધિકારી NK કટેરિયાને ડીસા, KA ડાભીને જિલ્લા પંચાયત દબાણ શાખામાં મૂકવામાં આવ્યા છે. ધાનેરા વિસ્તરણ અધિકારી જે રાજપૂતને લાખણી, ભાભરના વિસ્તરણ અધિકારી MT સોલંકીને કાંકરેજ, કાંકરેજના વિસ્તરણ અધિકારી KR ઝાલાને દિયોદર મૂકવામાં આવ્યા છે.